એમની એવી સુવિધા ગુજરાત મતલબ દિલ્હીમાં ચાલુ રહેશે ચૂંટણી આવે છે એટલા માટે એટલે કે બહેનો ને પચીસો રૂપિયા દર મહિને પ્રસુતા મહિલાઓને એકવીસ હજાર રૂપિયા આપવાના વૃદ્ધોને પેન્શનો ચાલુ કરવાના તો છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાત ની અંદર સરકાર છે તો અહીંયા કેમ કોઈ સુવિધા નહીં ત્રીસ વર્ષથી લોકો એ ખોબલે ને ખોબલે મત આપ્યા છે તો અહીંયા કેમ સુવિધાના નામે ઝીરો એટલે આનો મતલબ એવો કે એકને ગોળ ને એકને ખોળ દિલ્હીમાં ચૂંટણી આવે છે તો ત્યાં વાહવાહી લૂંટવાને મત મેળવવા માટે ખાલી ખોટો મેનિફેસ્ટો બહાર પાડીને લોકોને ભોળવા માટે એનું કાર્ય કરી રહ્યા છે જો એમને ખરેખર દાનત હોય ખરેખર જો એમને એમ લાગતું હોય કે ભાઈ આ સુવિધાઓ તમામ સુખાકારીની છે જનકલ્યાણકારી સુવિધા છે તો કેમ ગુજરાતમાં ચાલુ કરવામાં નથી આવતી જે તે સમયે માનનીય અરવિંદ કેજરીવાલ દ્વારા આ તમામ સુવિધાઓ જ્યારે દિલ્હીની જનતાને આપવામાં આવતી હતી ત્યારે આ જ ભારતીય જનતા પાર્ટીના શાસકો આજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કહેતા હતા કે આ રેવડી છે મફતનું ના ખપે ત્યારે બીજી બાજુ આજે એમને પણ ભાજપે પણ સ્વીકારી લીધું કે આ જન કલ્યાણકારી યોજનાઓ છે ને જે લાગુ કરવી જોઈએ અને દિલ્હીની અંદર એવો મેનિફેસ્ટો બહાર પાડ્યો છે તો અમારી એવી માંગણી છે કે ગુજરાતની અંદર પણ મહિલાઓને પચીસો રૂપિયા મળવા જોઈએ પ્રસ્તુત મહિલાઓને એકવીસ હજાર રૂપિયા મળવા જોઈએ અને તમામ વૃદ્ધોને પેન્શન મળવું જોઈએ